સુરત જિલ્લાના olpad ધારાસભ્ય mukesh patelની રજૂઆત અનુસાર kim, sayan અને olpad ગ્રામ પંચાયતોને નગરપાલિકામાં રૂપાંતરિત કરવાની માંગ કરવામાં આવી છે, જેને ગાંધીનગર તરફથી ભલામણ કરવામાં આવી છે. આ વિસ્તારમાં ઝડપી શહેરીકરણ, ઔદ્યોગિક વિકાસ તેમજ વસ્તીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે ગ્રામ પંચાયતો પાયાની સુવિધાઓ જેમ કે પીવાનું પાણી, ડ્રેનેજ લાઇન, સ્વચ્છતા, ઘન કચરા વ્યવસ્થાપન, સ્ટ્રીટ લાઇટ, આરોગ્ય સેવાઓ અને ફાયર સલામતી પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે. નગરપાલિકા માટે જરૂરી તમામ માપદંડો પૂર્ણ થતા હોવાથી તેની રચનાથી kim, sayan અને olpadનો સર્વાંગી વિકાસ થશે. અમૃત એસબીએમ, પીએમઆઈ જેવા શહેરી વિકાસ યોજનાનો સીધો લાભ મળશે અને યોગ્ય વેરા વસૂલાત સાથે સુવ્યવસ્થિત નાગરિક સેવાઓ પ્રદાન કરી શકાશે.
olpad તાલુકાની ત્રણ ગ્રામ પંચાયત sayan, kim અને olpadને નગરપાલિકામાં પરિવર્તિત કરવા માટે માનનીય ધારાસભ્યશ્રીની અત્રેની કચેરીને રજૂઆત મળેલ છે. ધારાસભ્યશ્રીની રજૂઆત અન્વયે olpad તાલુકાના ગ્રામ પંચાયત kim, olpad અને sayanને આંકડાકીય માહિતી સાથેની દરખાસ્ત વિધિવત રીતે શહેરી વિકાસ વિભાગને મોકલી આપેલ છે. ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.